સુરતના પતંગ બજારમાં ચોરી અને છેડતી રોકવા માટે ડ્રોન, દૂરબીન અને સાદા ડ્રેસમાં પોલીસ કર્મીઓ ચાંપતી નજર રાખી રહ્યા છે. સુરત પોલીસ શંકાસ્પદ હિલચાલ જોતા જ પીપુડી વગાડીને અને વોકી ટોકી દ્વારા તાત્કાલિક કાર્યવાહી કરશે. સુરતના ડબગરવાડ પતંગ બજારમાં આ વખતે પોલીસના જરા જુદા જ અંદાજ જોવા મળી રહ્યા છે. જ્યાં સામાન્ય રીતે પોલીસ હાથમાં દંડા લઈને પેટ્રોલિંગ કરતી હોય છે, ત્યાં આ વખતે પોલીસ કર્મીઓ દંડા નહીં પરંતુ પીપુડા સાથે ફરી રહ્યા છે. ઉત્તરાયણના તહેવારને ધ્યાનમાં રાખીને ચોરી અને છેડતી જેવી અનિચ્છનીય ઘટનાઓ અટકાવવા અને વેપારીઓ તથા લોકોની સુરક્ષા માટે સુરત પોલીસે અનોખી કામગીરી શરૂ કરી છે. ઉત્તરાયણ નજીક આવતા ડબગરવાડ પતંગ બજારમાં દોરા અને પતંગ ખરીદવા લોકોની ભારે ભીડ જામી રહી છે. 11થી 13 જાન્યુઆરી દરમિયાન બજારમાં ભીડનો આવક જાવકનો પ્રભાવ વધુ રહે તેવી સંભાવના છે. આ સ્થિતિમાં ખિસ્સા કાતરુઓ તથા ચોરો લોકોથી કિંમતી ચીજવસ્તુઓ છીનવી ન જાય તે માટે પોલીસ ચુસ્ત બંદોબસ્ત રાખી રહી છે. લાલગેટ પોલીસ સ્ટેશનના અધિકારીઓના માર્ગદર્શન હેઠળ સાદા ડ્રેસમાં પોલીસ કર્મીઓ ગ્રાહકોના વેશમાં પતંગ બજારમાં પેટ્રોલિંગ કરી રહ્યા છે. જો કોઈ શંકાસ્પદ હિલચાલ જણાય તો તે અંગે તાત્કાલિક તપાસ કરવામાં આવે છે. પોલીસે ખાસ તકેદારી રાખી છે કે લોકોને તેમના પર્સ, મોબાઈલ અથવા ઘરેણાં માટે કોઈ સમસ્યા ન થાય. પતંગ બજારમાં ડ્રોન કેમેરા અને ઊંચી ઇમારતો પરથી દૂરબીનના ઉપયોગથી કડક નજર રાખવામાં આવી રહી છે. શંકાસ્પદ વ્યક્તિઓ ઉપર ઊંચેથી ચાંપતી નજર રાખીને તેની હિલચાલની માહિતી તાત્કાલિક ગ્રાઉન્ડ સ્ટાફ સુધી પહોંચાડવામાં આવે છે, જેથી તેઓને ઝડપી શકાય. બજારના પ્રવેશ અને બહાર નીકળવાના તમામ પોઈન્ટ પર બેરિકેડ્સ ગોઠવીને પોલીસ તૈનાત છે. સાથે ખાસ she team entry અને એક્ઝિટ પર લોકોને સલાહ આપવાનું અને તેમના વાહનોની ચકાસણીનું કામ કરી રહી છે. મહિલાઓને પરિવાર સાથે બજારમાં આવતા લોકોની સુરક્ષા માટે પણ ખાસ બંદોબસ્ત કરવામાં આવ્યો છે. પર્સ, મોબાઈલ ચોરી અને છેડતીના બનાવ ન બને તે માટે સ્થાનિક પોલીસ બાગડોર સાંભળી રહી છે. આ વર્ષે શાંતિ અને સુરક્ષા જાળવવા માટે પોલીસે પીપુડાનો અનોખો ઉપયોગ શરૂ કર્યો છે. જો કોઈ શંકાસ્પદ પ્રવૃત્તિ જોવામાં આવે તો પીપુડા વગાડીને અન્ય સ્ટાફને સૂચના આપવામાં આવે છે. આ સાથે વોકી ટોકીની મદદથી સમગ્ર ટીમ એકબીજા સાથે સતત સંપર્કમાં રહે છે. સુરતના ડબગરવાડ પતંગ બજારમાં પહેલીવાર દંડા નહીં પણ પીપુડા અને ટેકનોલોજીની મદદથી ખિસ્સા કાતરુઓ તથા અસામાજિક તત્વોને રોકવા માટે લોકહિતમાં મજબૂત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે.
પોલીસ સ્ટેશનના અહીંયા ડબગરવાડ વિસ્તારમાં મકર સંક્રાંતિના તહેવારની ગણતરીના દિવસો બાકી હોય અને અહીંયા ખૂબ જ ભીડ રહેતી હોય, જેથી મોબાઈલ અથવા પીક પોકેટિંગના બનાવો ના બને તે સારું ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવેલ છે. જેમાં અમે બજારના બંને બાજુએ બેરિકેટિંગ કરી અને પોલીસ બંદોબસ્ત ગોઠવેલ છે. આ સિવાય ધાબા પોઈન્ટ પણ રાખવામાં આવેલ છે, જ્યાંથી દૂરબીનથી બાયનોક્યુલર રાખી અને જો કોઈ શંકાસ્પદ મુવમેન્ટ હોય તો એ વોકી ટોકી મારફતે અમને જાણ કરશે. આ સિવાય ડિસ્ટાફના ખાનગી કપડામાં અલગ અલગ વેશમાં અંદર પેટ્રોલિંગ કરશે અને કોઈ પણ શંકાસ્પદ વ્યક્તિ જણાશે તો પૂછપરછ કરી અને આગળની કાર્યવાહી કરવામાં. ખાસ કરીને અમારી સી ટીમ છે, એ અહીંયા પતંગ બજાર છે, એને બંને બાજુ બેરિકેટિંગ રાખેલું છે અને ત્યાં સી ટીમ તૈનાત રહેશે અને જે મહિલાઓ અથવા બાળકો સાથે જે કોઈ પરિવાર અહીંયા ખરીદી કરવા માટે આવતા હશે તો એમને પોતાના પર્સ, કિંમતી ઘરેણાં અને કઈ રીતના સાવચેતી રાખવી, કોઈ છેડતીના બનાવ ના બને એ બાબતે સંપૂર્ણ તકેદારીથી સમજાવવામાં આવશે.
Bureau report, LK Star News, Surat.